તો અન્ય એક મહત્વના સમાચાર સામે નજર કરીશું. VALSAD જિલ્લામાં મેઘો મુસળધાર વરસી રહ્યા છે. વલસાડની વાત કરીએ કે વલસાડમાં પણ મેઘો મુસળધાર વરસી રહ્યા છે. સવારથી જ અવિરત વરસાદ. મધુબન ડેમના કેચમેન્ટ વિસ્તારમાં ભારે વરસાદ ખાબક્યો છે. તો વલસાડની વાત કરીએ કે વલસાડમાં પણ ડેમ ઓવરફ્લો થયો. ડેમમાં 30,000 ક્યુસેકથી વધુ પાણીની આવક હાલ તો નોંધાઈ રહી છે. તો વલસાડમાં પણ સતત 5 દિવસથી વરસાદ વરસી રહ્યો છે. ડેમમાંથી 15,000 ક્યુસેક પાણીની હાલ તો આવક જે પ્રમાણે થઈ રહી છે, આ સાથે જ ડેમ ઓવરફ્લો થયો છે. વલસાડના ડેમ ઓવરફ્લો થવાના તમામ દ્રશ્યો આપ GSTV પર જોઈ શકી રહ્યા છો. સંવાદદાતા પ્રિયાંક અમારી સાથે જોડાઈ ગયા છે. વલસાડમાં અવિરત વરસાદ અને આ સાથે જ ડેમ પણ ઓવરફ્લો થયો, શું વધુ અપડેટ? તમારી સાથે સંવાદદાતા પ્રિયાંક જોડાઈ ગયા છે.
જવા પામ્યો.
પ્રિયાંક જી, પ્રિયાંક.
એક વલસાડમાં સાર્વત્રિક વરસાદ છે અને વરસાદને લઈને દરેક જગ્યા પર પાણી ભરાવાની પણ ઘટના બની છે. નેશનલ હાઈવે નંબર 48 પર પણ ઘણા વિસ્તારોમાં પાણી ભરાયા છે. તો બીજી તરફ એક ઘરનો સ્લેબ પણ તૂટી જતા એની દિવાલ નીચે આવી ગઈ હતી, જેમાં 2 ગાડી અને 3 સ્કૂટરને નુકસાન થયું છે. તો બીજી તરફ જે પ્રમાણે મધુબન ડેમ છે એમાંથી પણ હાલ પાણી છોડાઈ રહ્યું છે, તો ઔરંગા નદીમાં પણ પાણીનો ઇનફ્લો વધી રહ્યો છે. આમ સાર્વત્રિક વરસાદને લઈને દરેક જગ્યા ઉપર એની અસર દેખાઈ રહી છે. જનજીવન પર સીધે સીધી અસર છે, પરંતુ ખેડૂતો ખુશ છે, કારણ કે રોપણી માટે જે વરસાદ જોઈએ છે તે હાલ પડી રહ્યો છે. જી.
પ્રિયાંક, માહિતી બદલ આપનો આભાર.